શેર બજારમાં આજરોજ એટલે કે અગિયારમી જુલાઈએ ફ્લેટ ટ્રેડિંગ જોવા મળ્યું હતું. સેન્સેક્સના સત્યાવીસ પોઈન્ટના ઘટાડા સાથે ઓગણએંસી હજાર આઠસો ને સત્તાણું પર બંધ થયો હતો. તેમજ નિફ્ટી પણ આઠ પોઈન્ટ ઘટીને ચોવીસ હજાર ત્રણસો ને પંદરની સપાટીએ બંધ થયો હતો. તો સેન્સેક્સના ત્રીસ શેરોમાંથી સોળમાં ઉછાળો અને ચૌદમાં ઘટાડો જોવા મળ્યો હતો. તો બેન્કિંગ અને એનર્જી શેરમાં વધુ ઘટાડો જોવા મળી રહ્યો હતો. તો અગાઉ ગઈકાલ એટલે કે દસ જુલાઈના રોજ શેર બજાર ઓલ ટાઈમ પર હતું. ત્યારે એનએસઈના સેક્ટોરલ ઇન્ડેક્સ વિશે વાત કરીએ તો ઓઇલ એન્ડ ગેસમાં મહત્તમ એક પોઈન્ટ દસ ટકાનો વધારો જોવા મળ્યો હતો. તેમજ નિફ્ટી media માં એક પોઈન્ટ જીરો ત્રણ ટકા, એફએમસીજીમાં જીરો પોઈન્ટ અઠ્યાવીસ ટકા અને પીએસયુ બેંકમાં જીરો પોઈન્ટ સત્તર ટકાનો વધારો થયો હતો. જ્યારે હેલ્થકેર, રિયલ્ટી, ફાર્મા અને ઓટો સેક્ટરમાં ઘટાડો જોવા મળી આવ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.